Devgadh બારિયાના કસ્બા ખાતે યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 20 જોડા મુસ્લિમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. દેવગઢ બારિયા નગરના કસ્બા વિસ્તારના યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 20 દુલ્હા અને દુલ્હનોને નિકાહ પઢી નવા જીવનની શરૂઆત કરી. આ પ્રસંગે ઉપસ્થિત મહારાજા અને પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા, પાલિકા પૂર્વ પ્રમુખ અને ખેતીવાડી સમિતિના વાઇસ ચેરમેન મહેશભાઈ બાલવણી, ભરતભાઈ કલાલ, સિકંદરભાઈ રામવાડા, સામાજિક કાર્યકર નીલભાઈ સોની, ચિંટુ સોની, હાજી યુસુફ પટેલ સહિતના મહાનુભાવોની હાજરીમાં યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દુલ્હનોને ઘર ગૃહસ્થી માટે સરસામાન તેમજ બેડ, કબાટ સહિતની વસ્તુઓ ભેટ સોગાત રૂપે આપવામાં આવી. તો સાથોસાથ આવનાર તમામ મહેમાનોનું જમવાની પણ યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રોગ્રામ સમસ્ત મુસ્લિમ સમાજ સમૂહ લગ્ન સમારંભ યોજાયો, જેમાં સમૂહ લગ્નમાં દુલ્હા દુલ્હનોને પૂરા મઝમમાં બેઠેલ મહેમાનોએ દિલથી દુઆ અને આશીર્વાદ આપી નવાજી લીધા. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.